વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સ મુખ્ય ચેપ્ટર, ટોટલ 9 ચેપ્ટર છે, એમાંથી મેઇન ચેપ્ટર જે ધોરણ 12ની અંદર અને કોલેજોના અમુક વિભાગોની અંદર પણ કામ લાગવાનું છે, એવો ટોપિકવાળું ચેપ્ટર એટલે ક્રમચય સંચય દ્વિપદી વિતરણ. તો હવે આપણે આગળ ભણવા જઈ રહ્યા છીએ ચેપ્ટર ક્રમચય સંચય દ્વિપદી વિસ્તરણ, પ્રકરણ નંબર 6. ચલો આગળ સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોની અંદર 6.2ની અંદર 14મો દાખલો ભણવાનો છે. લાસ્ટ વિડીયોની અંદર આપણે 13 દાખલા સુધી ભણ્યા છીએ. ચલો રકમ સમજીએ. ટેક્સ્ટબુકનો દાખલો છે, કદાચ કોઈને ટેક્સ્ટબુક ખુલ્લી રાખવી હોય તો રાખી શકશે. એક હોટલનો માલિક તેના શહેરમાં ઉપલબ્ધ 8 જુદા જુદા સમાચાર પત્ર અને 5 જુદા જુદા સામયિકોમાંથી, અચ્છા આન્સરની શરૂઆત, સમાચાર પત્રો કેટલા? તો કે 8, સામયિકો એ છે 5, ટોટલ 13. સમાચાર પત્રો એટલે શું? મોટે ભાગે વિદ્યાર્થીને ખ્યાલ હશે કે ન્યૂઝપેપર, ગુજરાત સમાચાર, સંદેશ, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, ટૂંકમાં દરરોજ જે આવે છે. સામયિક એટલે શું? તો કે સામયિક એટલે કોઈ એવું સાહિત્ય કે જે 15 દિવસે કે વીકલી કે એક મહિને કે 2 મહિને આવતું હોય અને રેગ્યુલર આવતું હોય, એને સામયિક તરીકે ઓળખે. દરરોજ ના આવતું હોય અને એમાં કોઈ ન્યૂઝ નથી. સમાચાર પત્રમાં ન્યૂઝપેપર જ એમ જે દરરોજ આવે છે, અને સામયિક એટલે દર અઠવાડિયે કે 15 દિવસે કે પછી મહિના દિવસે એ રીતે હોય છે. બરાબર? ઓકે, તો પ્રશ્ન શું છે? સામયિકમાં 3 સમાચાર પત્ર, હું અહીં તગડો લખું છું, યાદ રહે. સમાચાર પત્રો 3, 2 સામયિકો અને બગડો લખું ખ્યાલ આવે, 2 નિયમિત ધોરણે મગાવવા માંગે. હોટલનો માલિક છે ભાઈ, ટેબલ ઉપર પડ્યા હોય, કોઈ ગ્રાહક આવે તો વાંચે એમ. એટલે 3 જુદા જુદા સમાચાર પત્ર દાખલે ગુજરાત સમાચાર, સંદેશ, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, 2 સામયિકો કોઈ પણ એમ, સફારી છે કે બીજું કોઈ પણ, બાળ પ્રકાશ છે વગેરે. બરાબર? આ પસંદગી કેટલા પ્રકારે કરી શકાય છે? પેલો પ્રશ્ન છે. ઓકે, તો પેલી ગણતરી પ્રમાણે આપણે જોઈએ છીએ કે કેટલા પ્રકારે પસંદગી કરી શકે છે. 3 સમાચાર પત્રો અને 2 સામયિકો મગાવવા માટેના કુલ પ્રકારો અહીંયા આપણે 8 છે એમાંથી કોઈ પણ 3 મગાવે છે એટલે પસંદ કરવું પડે ને, પસંદ એટલે સી, સંચય, ટૂંકમાં ક્રમચય નહીં પણ સંચય. તો આમ લખી શકાય, 8 સમાચાર પત્રમાંથી કોઈ પણ 3 મગવી લઈએ અને એટલે ગુણ્યા 2 સામયિકો, 5 સામયિકો છે અને કોઈ પણ 2 સામયિકો મગવી લઈએ. 8થી 3 આંકડા, 8 ગુણ્યા 7 ગુણ્યા 6 છેદમાં 3 ગુણ્યા 2 ગુણ્યા 1 ગુણ્યા 5થી 2 આંકડા, 5 ગુણ્યા 4 છેદમાં 2 ગુણ્યા 1. કેલ્સી વડે આપણે સાદુરૂપ આપીએ અથવા તો છેદ પેલા ઉડે, 3 2 6 ઉડી જાય, 2 2 4 થાય તો 8 7 56, 5 2 10, 56 ગુણ્યા 10 560. જુદી જુદી રીતે એ સામયિકો મગવી શકશે. હવે મને એમાં આગળ પ્રશ્ન છે, ચોક્કસ સમાચાર પત્રને પસંદ કરવાનું જ હોય અને જો કોઈ ચોક્કસ સામયિકને પસંદ કરવાનું ન જ હોય એટલે શું? પેલા વિગત સમજીએ. 8 સમાચાર પત્ર તમારે 3 લેવાના છે. ચોક્કસ એટલે 1, અમુક કે ચોક્કસ કે એટલે 1. આગળના વિડીયોની અંદર પણ આપણે સમજ્યા છીએ. ચોક્કસ સમાચાર પત્ર એટલે એક સમાચાર પત્રને પસંદ કરવાનું. દાખલા તરીકે 8 સમાચાર પત્ર આવે જુદા જુદા કંપનીના, ફૂલ છાપ ને આજકાલ ને સાંજ સમાચાર ને ગુજરાત સમાચાર ને સંદેશ ને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વગેરે વગેરે વગેરે, 8. એમાં તમારે 3 જોઈએ છે, બરાબર? પણ ચોક્કસ એટલે તમને કોઈ એક પસંદગીનું છે કે ભાઈ મને આ છાપું તો બહુ ગમે છે, ન્યૂઝપેપર બહુ ગમે છે, એ તો લેવું છે, એમાં સારી માહિતી આવે છે. તો એનો મતલબ એવો થયો કે પસંદ કરવાનું ન રહ્યું, એ તો ઓલરેડી તમારા મનમાં પસંદ છે જ. હવે બાકીના 7 વધ્યા, તમારે કરવાના 2 રહ્યા. ખ્યાલ આવે છે ને? એ જ રીતે જો કોઈ ચોક્કસ સામયિકને પસંદ કરવાનું જ ન હોય, 5 છે એમાંથી એક તમને ગમતું જ નથી ભાઈ, તો વધ્યા કેટલા? 4. હવે કરવાના કેટલા છે? 2. 4માંથી 2 કરવાના છે. તો ગણતરી આખી તમને સમજાઈ ગઈ હશે હું શું કહેવા માંગુ છું એમ. ચોક્કસ સમાચાર પત્રને પસંદ કરવાનું જ હોય અને ચોક્કસ સામયિકને પસંદ કરવાનું ન હોય. અચ્છા, 8 હતા, હવે તમારી પાસે 7, એમાંથી પસંદ કરવાના છે 2. એક તો પસંદ થઈ ગયું, ચોક્કસ સમાચાર પત્ર પસંદ, અને સામયિકો 5 છે, પણ અમુક પસંદ અમુક એટલે ચોક્કસ એટલે 1 પસંદ ન થાય, વધ્યા કેટલા? 4. તમારે લેવાના તો બે બે બાકી જ છે ને. તો 7થી 2 આંકડા, 7 ગુણ્યા 6 છેદમાં 2 ગુણ્યા 1, 4થી 2 આંકડા, 4 ગુણ્યા 3 છેદમાં 2 ગુણ્યા 1. ચલો છેદ ઉડાડીએ છીએ. 2 ગુણ્યા 2 એટલે 4, તો આ 4 ઉડાડી દઉં. 7 6 42, 42 ગુણ્યા 3 126. જુદી જુદી રીતે પસંદ કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય અને દાખલા તમારે આગળ પણ હજી વિડીયો સારા જોઈતા હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ્સ પણ આપજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપ જે દેવી દેવતા ભગવાનમાં આસ્થા ધરાવો છો, જય શ્રી રામ પણ લખી શકો છો. અન્ય વિદ્યાર્થીઓને વિડીયો પણ શેર કરો એટલે તમને પણ મજા આવે અને અમને શિક્ષકોને પણ ખ્યાલ આવે કે કેટલા વિદ્યાર્થીઓ વિડીયો સારી રીતે જોઈ રહ્યા છે અને ઉપયોગ કરી રહ્યા છે. નેક્સ્ટ દાખલો. હવેના જે બે દાખલા છે, એક વિદ્યાર્થી ઘણા દિવસથી વિદ્યાર્થી મને મેસેજ કરે છે કે સર આ દાખલા બાકી છે, કરાવો નહીં, એટલે એના માટે પણ ખાસ આ દાખલા છે, પરીક્ષામાં હોઈ પણ શકે છે, એટલે તૈયારી સાથે જવું. ચલો સમજીએ. મારી પાસે છે NP2 plus NC2 બરાબર 84, બરાબર. હવે એનથી બે આંકડા સમજો, પી એટલે શું છે? પેલો એન, હવે એક ઘટવાનો એટલે n minus 1, આ પી માટે. હવે સી માટે NC2 એટલે પેલો એન, એક ઘટવાનો n minus 1 છેદમાં 2 ગુણ્યા 1 બરાબર આ 84 એમને. હવે આનું આપણે સાદુરૂપ આપીએ. 2 એકુ 2 છેદમાં 2 છે, એ બે અહીંયા ચોકડી ગુણાકાર કરીએ તો આને યારે ગુણે કે ના ગુણે? તો અહીંયા 2 આવશે, આ 2 એન કૌંસમાં n minus 1 છે જ, આ પ્લસ અહીંયા જે એમને એમ રાખીએ, એક સ્ટેપ આપણે વધારીએ છીએ અને આખાના છેદમાં 2, આ લસા લીધો કહેવાય અથવા ચોકડી ગુણાકાર પણ કર્યો કહેવાય. આ 84. હવે આ છેદમાં 2 છે, અંશમાં જશે અહીંયા. આ બે એન આ બેને ગુણશે, કૌંસની બહાર વિસ્તરણનો નિયમ, બે એન ગુણ્યા એન એટલે બે એન સ્ક્વેર, બે એન એકુ બે એન પ્લસ અહીંયા એન ગુણ્યા એન એટલે n square plus minus minus n એકુ એન, બે છેદમાં અંશમાં 84 ગુણ્યા 2. ચલો બે વખત એન વર્ગ અને એ એક વખત એ બેનો સરવાળો સરખી નિશાની ત્રણ વખત એનનો સ્ક્વેર માઇનસ બે વખત એન માઇનસ એક વખત એન માઇનસ ત્રણ વખત એન.
84 ગુણ્યા 2, 80 દુ 160 ને 4 દુ 8 એટલે 168. હવે 3 કોમન નીકળે છે તો કાઢે ભાઈ, આ 3 કોમન કાઢીએ. આમ તો 3 એન કોમન નીકળે છે, 3 એન કોમન આપણે કાઢી શકીએ છીએ, બરાબર? કાઢીએ ભાઈ આપણે. અહીં વચ્ચે એન માઇનસ કાંઈ નહોતો તો 1 બરાબર 168, બરાબર? ચલો હવે 3 ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં જશે, એટલે અહીંયા વચ્ચે એન એન માઇનસ 1, અહીંયા 168, એને ભાગ્યા 3, 168 ભાગ્યા 3 આપણે કરવાના છે. ચલો તે પહેલાં અહીં પાછો ગુણાકાર કરી લઈએ, જરૂર છે એટલા માટે. એન ગુણ્યા એન સ્ક્વેર, એન એક એન, 5 3 15, 1 વચ્ચે 6 3 18, 56 થશે. 56 પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય, n square minus n minus 56 બરાબર 0. હવે અવયવ ધોરણ 8, 9, 10ની અંદર તમે શીખ્યા છો. માઇનસ માઇનસ 56ના એવા બે ભાગ પડો ગુણાકાર 56 આવે, માઇનસ એટલે બાદ બાકી, મધ્યમ પદે કાંઈ નથી 1 આવે, તો 8 7 56, 56 ઘણી રીતે થાય, 56 એકુ 56, 28 દુ 56, 14 ચોકુ 56 અને 8 7 56. પણ તમારે એવી બે સંખ્યા પસંદ જેની બાદ બાકી પાછી એક જ થવી જોઈએ ને 56 થઈ જવો જોઈએ. ઓકે, પાડેલા બે ભાગમાં જોજો નિશાની, જ્યારે બાદ બાકી કરવાની હોય ત્યારે મોટી જે સંખ્યા હોય એને મધ્યમ પદની નિશાની આપવાની હોય અને નાનો જે ભાગ અહીંયા જે આપવાની થયું એના પછી અહીંયા વિરુદ્ધ નિશાની આપી દેવાની. જો સરવાળો કરવાવાળા અવયવ હોય, આપણે નથી એવો દાખલો, તો બેયને મધ્યમ પદની આપવાની હોય, બરાબર? અત્યારે ખાલી એટલું સમજીએ છીએ. તો અહીંયા આવ્યું એન માઇનસ 8, બીજા કૌંસમાં એન પ્લસ 7, આ બરાબર 0. બે કૌંસનો ગુણાકાર 0 છે, વચ્ચે કાંઈ નથી, ગુણાકારનો સંબંધ હોય. 0 ક્યારે થાય ગુણાકાર? બંનેમાંથી એક કૌંસ શૂન્ય હોય, કયો કૌંસ શૂન્ય આપણે ખબર નથી, પણ બંનેમાંથી એક હોય તો જ શક્ય છે 0. એક ના હોય પણ એક તો હોય, ખબર નથી, તો આમ લખી શકાય. આપણે અહીંયા ગણતરી બતાવીએ. દાખલા તરીકે આપણે ખબર નથી તો એન માઇનસ 8 બરાબર 0 હોઈ શકે, ખબર નથી એટલા માટે, અથવા તો એન પ્લસ 7 બરાબર 0 હોઈ શકે. બેમાંથી એક કૌંસ 0 એમ, કા 0 કા 0. ચલો સાદુરૂપ માઇનસ 8 સામે જાય તો પ્લસ 8 થાય, તો એન બરાબર 8, પ્લસ 7 છે સામે જાય તો માઇનસ 7 થાય, બરાબર? તો માઇનસ કોઈ દી એન શક્ય નથી, તો અહીં લખી શકાય શક્ય નથી, અને આ શક્ય છે, એન બરાબર 8 જવાબ આવી ગયો, આ શક્ય છે, આ આપણો જવાબ. તો જે વિદ્યાર્થીને પ્રશ્ન તો ખાસ આનો સ્ક્રીનશોટ પાડી શકે છે, વિડીયો પણ એક કે બે વખત જોઈ શકે છે અને સમજી અને પરીક્ષા માટેની તૈયારી કરે. હજી પણ એક દાખલો છે એ પણ આપણે સમજીએ.
6.2નો છેલ્લો દાખલો, 16મો દાખલો. એનપીઆર ભાંગે એનસીઆર બરાબર 24 હોય તો આરની કિંમત શોધો. ઓકે, આ એનપીઆર ભાગાકારની નિશાની એનસીઆર બરાબર 24, તો આર શોધવાના છે. ભાગાકાર હોય એટલે આમ છેદમાં લખી શકાય એનપીઆર, ભાગાકાર એટલે છેદમાં એનસીઆર બરાબર 24. અત્યારે મારું રફકામ આ છે, તમારા માટે રફકામ એ આજુબાજુ પેજ ન હોય, હાસ્યો ન હોય, તમારે છેલ્લા પેજે રફકામ કરવાનું જરૂર પડે. તો તમને વિડીયોમાં સમજાય એટલે હું અહીંયા જ રફકામ કરું છું. એનપીઆર અને એનસીઆર વચ્ચેનો ક્રમચય અને સંચય વચ્ચેનો સંબંધ શું છે ખાસ સમજીશું આપણે. દેખાય છે ને મિત્રો? યસ કે નો કહેજો વિડીયોની અંદર. ઓકે, દેખાય છે બધાને. આ એનપીઆર છે, આ એનસીઆર છે. બંને વચ્ચે મારે ઇક્વલ કરવું હોય, બંને ઇક્વલ નથી, બંનેના સૂત્ર જુદા છે, બંને વચ્ચે મારે ઇક્વલ કરવું હોય તો શું ફેરફાર કરવો પડે બંને સૂત્રમાં? તો આ સૂત્ર તમને યાદ જ હશે ને આ સૂત્ર યાદ હશે. આ અહીંયા લખું છું, જોજો. એનપીઆરનું સૂત્ર શું છે કે એન ફેક્ટર છેદમાં એન માઇનસ આર ફેક્ટર, યાદ આવે છે? આનું સૂત્ર પણ અહીં લખું છું, એન ફેક્ટર છેદમાં આર ફેક્ટર કૌંસમાં એન માઇનસ આર ફેક્ટર, આવે છે આવું? બરાબર. તો અહીંયા એક વધારાનું શું આવ્યું? આ સી વાળાને આર ફેક્ટર એક વધારાનું આવે છે. અચ્છા, તો જો છેદમાં જ્યાં વધારાનું આવે છે એનો મતલબ એમ થયો, મારે બે વચ્ચે બરાબરનો સંબંધ સ્થાપવો હોય તો અહીંયા છેદમાં આર ફેક્ટર છે, તો હું આમ કરું એનપીઆર છેદમાં જો અહીંયા આર ફેક્ટર મૂકી દો તો બંને વચ્ચે બરાબરનો સંબંધ થાય. આનું સૂત્ર આ સૂત્ર છેદમાં આર ફેક્ટર છે, અહીં છેદમાં આર ફેક્ટર મૂકીએ આપણે તો બંને વચ્ચે બરાબરનો સંબંધ પ્રસ્થાપિત કરી શકાય છે. આમ થાય. એક આ છે, કદાચ કોઈ શિક્ષક આમ શીખવાડેલું હોય તો ખોટું નથી, જો લખું છું, આ એનપીઆર છે જ, આ એનસીઆર છે જ, અહીં છેદમાં આર છે, બરાબર? સૂત્ર પ્રમાણે આ રહ્યું. એ છેદમાંથી જો અહીં અંશમાં મૂકી દઉં તો અંશ અને છેદ ઉડી જાય ને, બરાબર? તો આ પી જેવું થઈ ગયું ને, અહીં આર ફેક્ટર ઉડી ગયું. તો આ પણ સંબંધ સાચો જ છે, ખોટું નથી. કદાચ કોઈ શિક્ષક આ પણ શીખવાડેલું હોય, બંને રીતે સાચું પડી શકે. ચાલો, તો એ સંબંધનો આપણે ઉપયોગ કરીએ અહીંયા એનપીઆર એનસીઆર વચ્ચે જે સંબંધ છે. તો આ એનપીઆર એમને જોજો ખાસ, આ એનપીઆર એમને છેદમાં એનસીઆર, એનસીઆર બરાબર આ છે, એનસીઆરની જગ્યાએ આ મૂકી શકે ને, બરાબર છે. તો આ સ્ટેપ શું? તો કે એનપીઆર અને છેદમાં આર ફેક્ટર છે, દેખાય છે અહીંયા છેદમાં આર ફેક્ટર, એનસીઆરની જગ્યાએ બરાબર છે, બંને વચ્ચે બરાબરનો સંબંધ છે, મૂકી શકાય. આ બરાબર 24 એમને એનપીઆર એનપીઆર અંશ અને છેદમાં ઉડે, છેદનો છેદ ક્યાં જાય મિત્રો? તો કે અંશમાં જાય, બરાબર? તો અંશમાં આપણે લખીએ, છેદનો છેદ અંશમાં એટલે કે આર ફેક્ટર અંશમાં આવે.
હવે તમારે વિચારો કેટલા ફેક્ટર બરાબર 24 થાય? તો કે 4 ફેક્ટર બરાબર 24 થાય, એટલે કે 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, 4 3 12, 12 દુ 24, 24 એકુ 24. તો આર ફેક્ટર બરાબર 4 ફેક્ટર, તો આર શોધન કીધું તો આર બરાબર કેટલા થાય? 4. તો જે વિદ્યાર્થી મને આ દાખલાના પ્રશ્ન પૂછ્યા તે વિદ્યાર્થીને જો સમજાઈ ગયું તો વિડીયોને લાઇક ખાસ કરશે, કોમેન્ટ્સ આપશે, અન્ય વિદ્યાર્થીને શેર પણ કરશે. નેક્સ્ટ વિડીયોની અંદર 6.3 આપણે ભણીશું. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને Sakhiya Sirના જય સ્વામિનારાયણ.